નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અષાઢ મહિનાથી ભારતીય તહેવારોની ઉજવણીની શરૂઆત થતી હોય છે, ત્યારે દર વર્ષે તહેવારો ટાણે જ ખાદ્ય તેલમાં વધારો ચીંકવામાં આવે છે. જૂન મહિના પહેલા તેલના ભાવમાં ઘટાડો કરાય છે અને દિવાળી સુધીમાં તેલના ભાવમાં વધારો ચીંકાય છે. સરવાળે બધું સરભર થઈ જાય છે. આખા વર્ષમાં તેલના ભાવમાં કરાતા ઘટાડાની સામે તેલના ભાવમાં ચીંકાતો વધારો વધુ હોય છે. ત્યારે ફરી એકવાર સિંગ તેલ મોંઘું બન્યું છે. છેલ્લા એક સપ્તાહમાં સિંગ તેલના ભાવમાં ડબ્બે 70 રૂપિયાનો વધારો થયો છે. રાજકોટમાં ખુલતા બજારે આજે 15 કિલો ડબ્બો 2580થી વધીને 2650 રૂપિયા થયો છે. સિંગ તેલમાં સતત તેજીનો માહોલ જોવા મળ્યો છે. અષાઢી બીજ અને સાતમ આઠમના તહેવારમાં ખાદ્ય તેલ મોંઘું થયું છે. ઓફ સિઝન હોવા છતાં ખાદ્ય તેલના ભાવમાં વધારો નોંધાયો છે. જનતા પર સતત મોંઘવારીનો માર પડી રહ્યો છે. વર્ષની શરૂઆતથી જ ખાદ્ય તેલમાં ભાવ વધારા કરાઈ રહ્યો છે. ત્યારે 2024ની શરૂઆતથી પાંચમી વાર સિંગ તેલના ભાવમાં વધારો થયો છે. તેલના વેપારીઓના જણાવ્યા અનુસાર હજુ એક અઠવાડિયા સુધી સિંગ તેલના ભાવમાં વધઘટ થવાની શક્યતા છે. મગફળીની આવક કરતાં સિંગ તેલના ભાવ વધ્યા છે.